જય સૂરજ ભગવાન તો નીકળે ગયા.
અમારી કોઈની નહીં થાય.
હા.
થાય.
આવ્યો તું? હા, કેવું મસ્ત લાગે અટાણે. ભારતીબેન બનાવે છે ભરેલ ભીંડાનું શાક. અમારે ભારતીબેન કાલેથી ટ્યુશનમાં જવાના છે.
11 દીતા એવી ને એવી ગુમતી.
સો હેલો મિત્રો, સીતારામ, કેમ છે બધે મજામાં? આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. વાગ્યા 7:30 ને માં લોટની થગું ફરિયાનું નહીં કરી લીધું. માં ભીહું ધોવે, સા મૂક્યો તો લાઇટ ગઈ. તે આગળ જો ભારતીને ઉઠાડે, પછી દિનેશને ઉઠાડા, દૂધ ગરમ કરું, પછી ક્યાંકનો પૂછા કીવાનું કરું. આજ તો ઝાકરે આવી હતી, વહી ગઈ, પણ ટાઈટ ઓછી લાગે, પણ ઝાકર આવી હતી. જ્યાં જશે આ કોરા દેખાય. લાઇટ આવે તો પછી સાન દૂધની પાછા કરા. જય સૂરજ ભગવાન તો નીકળે ગયા. ના, એ ભીહું નહીં નખાઈ ગયું. હા, બગલા બેઠા ઉપર. ચાલે હરારતી થાય, એમાં સંભળાતું હોય કે ન સંભળાતું હોય. જો અટાણનો વ્યૂ કેવો મસ્ત છે. જો વાગ્યા 9 ને હું ઢોર પાણી કરે. હા, જો લલાડા કીક ખાય, ચા પાણી પીએ મારા કુંડી બેન. હિયારો ઉનાળો ચોમાસું ગમે હોય ને એટલું જ પાણી પીવાનું. જો મસ્ત બેઠા બે. એકતા ગોબી જોઈ જાય આગળ.
અમારી કોઈની નહીં થાય.
હા.
થાહે કેવામાંથી નેહાની પાણી વાળી બોટલમાં બી ભરવા, બોટલ હજી હુકાણી ને.
વેદ આવે.
બાપુજી મા સાઈડ થાહે, દિનેશ નેહા સાઈડ થાહે, હું જજ બની.
મારી સાઈડ દિનેશ ન થાય, તારી જાણ ખાતર.
ના ના ના, બાપુજી માં કોરા થાય, બરોબર.
બધાય માં ઢારા રીજો, હું એકલી બરાબર છે.
જજ હું બને જઈશ ફેસલો તારા.
ફેસલો તારો થાય હાલ. બોલ, તમને મંજૂર હે?
તું ને જજ બનાવે ને પછી.
આજના જજમાં હું એવું કાં કે આજ નેહા એમની સા નથી પીવડાવ્યો. કેટલા વાગ્યા બાપુજી? મેં અહીં કર્યું હના કરી ભાઈ, તમે હેંજે નહીં 10 વાગ્યા ભાઈ નેહા સા પીવડાવ્યો નહીં.
શામાંથી પરવારતા રરે ફરે ને છા છા જો પૂગે આવ્યો.
આ ચા પીવડાવો ચા.
જજ આ જજ થઈ આવું આવું પોટકાર આવ્યું.
આ ભારતી મારા દીકરાને લઈને ગઈ હતી ને મૂકે ને આવી રેઢો રામ.
તારો દીકરો કે બુલા જિંદગી જીવે નાખ્યું કે જવા જ દે દીકરા, તો કે બુલા હું જાઉં કે આવી જાય.
દિનેશ ને જો વેજ જડ્યો તી લઈને આવ્યા. ભારતી તો મૂકે ને આવી હતી હતા પતા વગર.
ભારતી તો મૂકીને આવી દે એમાં
એ
માર્ગમાં.
સપનું પૂરું ન થયું દીકરા, ન થવા દીધું ને.
એ બી જાય હો એવા હાટુ તો એ બેન મોકલાતા ન્યા.
હે એ મોમાં આગળ બુકડા ભરી દે દે ને દરેક અઠવાડિયે તો કઈ નહીં થાય.
એ એ એ. હા હા, પપ્પા બજારે
દિનેશ ને લગભગ 5 કિલો ઉતરે ગઈ હે ની.
હાલે હાલે ના હમણાં હાલવા બહુ જાય દિનેશ. ટાટા પુના પગરિયા મારતો હાલવા ક્યાં ગયો?
તાર
હા ઓલા હેઠન પાણી ટકાવે ને જતો હતો.
આથી આપણે એ થાય કે હાલવા ગાય.
હાલે ને જાય અહીંથી ખાડે સુધી, ખાડે થી પાર આવું
તો શેઠે કા પ્લેનમાં ગોય, પ્લેનમાં ગોય.
આપણે હું વળવો જઈએ.
ગરમી થાવી જોઈએ તો ઉતરે.
આ તો વાં જેનો ઓલા ભાઈ પાસે બેઠો હતો ટેકાવે જાણી ધીમે ધીમે કે બગીચામાં આવ્યું.
આવ્યો તું? હા
તારું સપનું સાકાર ન થયું, મને અફસોસ રહેવો.
તાર વાવા જ દેખાડ, વાવા દેખાડ.
મોટા લાગે નહીં ને હાથમાં.
ચા કેટલા બગલા આવ્યા ઉકળામાં કામ ખાતા જીવડા કે હે. દુનિયાના કેટલા 2 ને 2 4 6 7 8 9 10 11 12. કાંઈ આ દોઢો મારવા જાય બેહવા દે ને બેઠા હતા. જો ભાઈગા ભાઈગા વેદ ભાગે કરે બધાય. જો વાગ્યા 2:45 અને વેદ ને દિનેશ જે હુતા. મારે ઢોરને નાખવું ને ચા મૂકવો. ભાઈ જો પાણી વારે કેવું મસ્ત લાગે અટાણે. જો પાણી વારે ને માંથી આવે દેખાય. હવારનું ને બપોરનું વ્યૂ એવા અસલ આવે અટાણે.
કાલ તો હા મેં જેવું થયું હતું કે મેં આવી હે કામ તો વાંધો ન આવ્યો કઈ. જો વાગ્યા 3:30 ને મેં બાજરો મૂક્યો દરાવા. થોડા ઘઉં છે, માં કે દરેલે. ભારતી ઈશાન લેસન કરે ને વેદ હૂતો છે ને માં બારોબાર બાપુજીને છે. બાજરો પૂરો થઈ ગયો, બે દી થયા ને દરું દરું કરતી હતી. આજ તા પાછી હવાની લાઈટ આવી જાય આવી જાય કરતી દહક ફેરે ગઈ. એ વાઘડી જો કાઢી ઘંટીને મૂક્યો દરાવા. ભારતીબેન બનાવે છે ભરેલ ભીંડાનું શાક.
હમ.
ઘંટી આવે, બહુ તો અવાજ આવતો હોય કે ન આવતો હોય.
તારો તો મને નહીં આવે.
મારો તો આવે, ફોન નજીક હે ને.
તારો ન આવે.
એક દી પેલા ભારતી બનાવ્યું હતું તે મેં માણા પાસે સાંભળ્યું કે ભારતી હું શાક બનાવ્યું કે રોટલા ઘઈટા ખાવામાં.
એ વાત તું વર્ષા પાસે જાવું જોઈએ, હું મારો વર્ષા હે, બીજું કોઈ નહીં.
તે પછી મેં કેવું ભારતી બનાવ્યું જોઈએ. એ પેલા કેતું સેટ કે બનાવ્યું હતું.
તમે નુત્યા
હું ને વર્ષા બે હતી ત્યારથી બનાવ્યું હતું, યાદ છે? ગયું છે ભરેલ ભીંડાનું શાક ને ચા મૂકો તાજા દૂધમાં, કોઈને પીવો હોય તો હાલો. અમારે ભારતીબેન કાલેથી ટ્યુશનમાં જવાના છે. મારા માટે જલારામમાંથી કપડાં લઈ આવવાના છે. લેવી ને
પછી હું જાય જોવા.
તે કીધું કાલે જાય તારા હાટું બે ત્રણ શિયાળા લઈ આવી કીધું.
મારું હજે નક્કી ને કે હું પાકું જાય જ કન્ફર્મ. આ તમે રીલ જોઈને મને એમ થયું કે એમાં મારા માપના ઈ તો હું જાય.
લાઈટ બંધ થઈ જાય.
કાલ જા, પરમદી જાય, જાય તો ખરી ને.
કાલે.
હા, કે પરમદી જાય.
ના ના, કાલે જાય. મારા માપના મને લાગી ગયા એટલે હું જાય.
એટલે આપણો બેન માપ એક જ છે.
ના ના, તારે તું કાંઠે ઊંચી હે ને હું કાંઠે નીચી હે.
ટોપ તો ગમે હાલે.
હાઈટમાં હાઈટમાં ફેર હે.
આપણે ક્યાંક ફરવા જઈએ ને કઈ.
દિનેશ આપણે લે જાય કે દીનો.
દિનેશની વાત નથી જોઈ તને જો મોટરસાયકલ તો આવડે છે એટલે આવતા ટ્યુશન.
અને દિનેશ આપણે લેવા આવે વાહે વાહે. એ કોણ અફવા ફેલાવે કે હું મોટરસાઇકલ હાકર મને આવડે?
જો ઈને તો કામ કે સ્વીકારતી પણ એને મોટરસાયકલ આવડે આવડે એટલે બાપુજી દિનેશ ને કોઈ ન આવે, ઉડાડતી જાય પ્લેન ને જી.
તમારા પાસે પ્રૂફ હોય ને તો દીજો, હું માને તો.
મારી પાસે પ્રૂફ
ખાં હે?
મોટરસાયકલ આખી છે.
દે કા.
મારે ગોતવો જો વીડિયો.
એમાં મારું મોં દેખાવું જોઈએ, હું દેખાવી જોઈએ.
ચોખે ચોખી તો ચાલુ કરે જા, આવો આખે આખો વીડિયો. બીજો હજી એક વીડિયો છે.
પાસે કાંથી આવ્યું?
तुम मेरे को जानते नहीं क्या? રોમા.
હું રોતી નથી, મને આંખમાં ખંજવાળ આવે ને તે.
અમારે ભારતીબેન કાલેથી ટ્યુશનમાં જવાના છે અને મારા માટે જલારામમાંથી કપડાં લઈ આવવાના છે.
આજે હું જાય જોવા.
તે કીધું કાલે જાય તારા હાટું બે ત્રણ શિયાળા લઈ આવી કીધું.
મારું આજે નક્કી ને કે હું પાકું જાય જ કન્ફર્મ. આ તમે રીલ જોઈને મને એમ થયું કે એમાં મારા
લાઈટ બંધ થઈ જાય.
તો હું જાય.
એટલે કાલ જા, પરમદી જાય, જાય તો ખરી ને?
કાલે.
હા, કે પરમદી જાય.
ના ના, કાલે જાય. મારા માપના મને લાગી જાય એટલે હું
એટલે આપણો બેન માપ એક જ છે.
ના ના, તારે તું કાંઠે ઊંચી હે ને હું કાંઠે નીચી હે.
ટોપ તો ગમે હાલે.
હાઈટમાં ફેર હે.
આપણે ક્યાંક ફરવા જઈએ ને કઈ.
દિનેશ આપણે લે જાય કે દીનો.
દિનેશની વાત નથી જોયું તો ને, જો મોટરસાયકલ તો આવડે છે એટલે આવતા ટ્યુશન.
અને દિનેશ આપણે લેવા આવે વાહે વાહે. એ કોણ અફવા ફેલાવે કે હું મોટરસાયકલ હાંકન મને આવડે?
જો ઈને તો કામ કે સ્વીકારતી, પણ એને મોટરસાયકલ આવડે આવડે એટલે બાપુજી ને દિનેશ ને કોઈ ન આવે, ઉડાડતી જાય પ્લેન ને જી.
તમારા પાસે પ્રૂફ હોય ને તો દીજો, હું માને તો.
મારી પાસે પ્રૂફ.
ક્યાં હે?
મોટરસાયકલ આખી છે.
દે કા?
મારે ગોતવો જો વીડિયો.
એમાં મારું મોં દેખાવું જોઈએ, હું
ચોખે ચોખી તો ચાલુ કરે જા, આવો આખે આખો વીડિયો. બીજો હજી એક વીડિયો છે.
પાસે કાંથી આવ્યું?
तुम मेरे को जानते नहीं क्या? રોમા.
હું રોતી નથી, મને આંખમાં ખંજવાળ આવે ને તે એમાં દહીં નાખ્યું ડોહી.
લાય, મી નાખ્યું, મી.
મી નાખ્યું. પછી ટમેટી નાખી ખંજવાળ.
ભીંડા ફ્રાય બનાવી.
એને જ બનાવ્યું. એ તો બનાવતા આવડે, પણ મને તો તમને ન ભાવે.
ખાટી હું બનાવ્યું. હવે આમ ઘટવારી આવીને જ.
નેહા પાસે રાવ પૂગી હતી ને કે ભારતી ઘરે ભીંડાનું શાક બનાવ્યું હતું, હું એક રોટલો ખાઈ ગઈ. તું હોય માણસ કોણ હે ને?
કે જોઈએ.
એ હે કે મને.
એક માણસ એક રોટલો
હા.
ખબર પડે ને કોણ રોટલો ખાય.
આપણે તો સોચિયાનું જ માપ.
એમને આને પેલા ભારતી શાક બનાવ્યું હતું, એક રોટલો ખવાઈ ગયો.
ખાઈ ને.
એટલે કિનીએ ખાધો.
આપણા ઘરમાં રોટલો એ કોઈ ખાતું જ નથી તાર મામા સિવાય.
મી કેટલી ફાઈમાં તમારો આખો રોટલો ખાધો.
હું ખાઈ જાય, તને ભાવતું હોય તો ખાઈ જાય. હું તને સોથા ભાગનો ખાઈ હગા રોટલો. સોથિયો એક મારો, મને કઢી ભાવતી હોય ને કઢી તો હું અડધો રોટલો ખાઈ જાઉં ભૂખી હોય તો, નકર નહીં.
ભારતી તું?
આપણે દાળ ભાતમાં આપણે ખાઈ ન હોય ખોટું બોલી છું. મારે ખોરાક ન પછી હું એક રોટલી તો કાયમ એક ટાઈમ એક રોટલી ખા.
હમ.
એથી વધારે નહીં.
હે તો ઉનાળાના દી આવી હમણાં લાંબા દી આવી ત્યાંથી કે દી કે નહીં યારો કામ એમ લાંબા આવવા માંડી પોહ મહિને.
માં હજુ હિયારો હે, ઉનાળો કાં એટલે ટાઈટ તો નથી પડી જોઈએ એવી કે
ત્યાં તો કાંઈ છે ને કીધું પડે ક્યારે વ્યો જાય ને પછી પડે તો રામ જાણે. પોહ મહિનો તો અડધો વ્યો ગયો. મા મહિનામાં કઈ એવી કોક દી જ મા મહિનામાં ઢઢું પડ્યું છે બહુ. પેલા પડતી અટાણે મા મહિનામાં કાં પોહ મહિને
અટાણે ટાઈટ ફૂલ હોય, એને બદલે ટાઈટ જ નથી મેં.
ટાઈટ ફૂલ હોય. હા.
હજી 16 તારીખે 7 તારીખે મારા બાપ ગયા ને તે તો પરવા કેવી ટાઈટ હોય, તે તો કેટલા દી વિની ટાઈટ રહી.
હા, બહુ ટાઈટ હતી તે કઈ તમે કહેતા હતા.
એ આતાને 11 દી તા એવી ને એવી બૂમટી માથે હાથ મૂકો બારોબાર કઠોર.
પડો તો ટાઈટ એવી પડી છે ને ભૂકા કાઢે નહીં કરે. એટલે ટાઈટ જ નહીં કઈ. નેહા તું લાગે ટાઈટ?
ના, મને હવાની જ લાગે.
નેહાને ટાઈટ ન લાગે.
તું આખો દી લાગે છે, તારે સ્વેટર પહેરેલો જ હોય.
મારું પહેરેલું છે
પંખો બંધ હોય.
મારા રૂમમાં પંખો, મારા રૂમમાં લાઈટ બધું ઓલું હોય લે.
હા, તો પંખો ફૂલ જોઈએ દિનેશને, ગરમી થાય.
મને ગમે જ નહીં. હું ભલે પણ માથે બૂંગે નહીં હું
તે રાયતી ચાલુ રાખે કે બંધ?
તમે ગઈ ને તો ટ્રેન ઉતરી ગઈ.
ટાઈટ લાગે મને.
હા ભારતી, રાયતી ચાલુ કરે કે નહીં?
હા, રાતે એક માથે ઈશાની ગરમી થાય ને તો બે માથે કરે ને પછી માથે ઓઢા, નકર ટાઈટ લાગે. એક તો મને શરદી જાય નહીં અટાણે.